શરીર જીવનની ગતિ, જીવનની પ્રક્રિયાઓ ફક્ત વહન અને વિભાજન નથી. મન જે ઝંખે છે એ બીજું વિશ્વ વિચારોનું ગણાય. Mitosis અને Meiosis શરીરનું બંધન રચે, પણ મનના તત્વો તો અન્ય ઊર્જાઓ સાથે નૃત્ય રચે. જ્ઞાન, વિચાર અને ભાવનાઓનું છે અલગ જગત, જેનું નિયંત્રણ નથી કોશિકાઓમાં ફક્ત ગલત. તત્વ, સંસ્કાર, અનુભવ એ તો માનસિક સૃષ્ટિનો પ્રવાહ, મનુષ્યના તત્વને બધી વૈજ્ઞાનિક હદો પાર. શરીર જીવિત રાખે તંત્રની ગતિ, પણ બુદ્ધિ અને ચેતના જીવનને આપે સત્યની કૃતિ. મિત્રો, આજની રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.